પંચમહાલના લુણાવાડા અને ગોધરામાં ડાંગરનો ઊભો પાક તૈયારીને આરે છે. પ્રથમ નજરે તો એવું જ લાગશે કે જાણે મબલક પાક ઉતરશે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. ડાંગરના પાક ઉપર કંટી તો બેઠી છે, પરંતુ 50%થી ઉપર કંટીમાં ચોખાના દાણા ભરાયા જ નથી. તેની પાછળનું કારણ છે ચાલુ વર્ષે વરસાદની અનિયમિતતા, ઈયળનો ઉપદ્રવ અને Sukara નો રોગ. આથી ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે.
આ સાલ વરસાદ શરૂઆતમાં ઓછો આવ્યો, પછી પાછળથી વરસાદ આવ્યો પણ રોગચાળો લાગી ગયો, એટલે ડાંગરમાં તો ખેડૂતને બિલકુલ ખોટ જ છે. 50% કરતાં ઓછો ઉતારો છે આ સાલ, અને મજૂરના ભાવ વધ્યા એટલે આમાંય પોસાય જ નહીં.
ખેડૂતો બજારમાં ડાંગર વેચવા માટે જાય છે ત્યારે તેમને જૂના ભાવે જ ડાંગર વેચવી પડે છે. એક બાજુ મોંઘવારી બેફામપણે વધી રહી છે, ત્યારે ખેડૂતોને ગત વર્ષના દરે જ ઉપજનું વેચાણ અઘરું પડી રહ્યું છે.
મજૂરી અત્યારે ગઈ સાલ 1700 રૂપિયા હતી, આ વખતે 2700 રૂપિયા આપવા છતાં મજૂર મળતા નથી. અને એક બાજુ મોંઘવારી ચડતી જાય છે, અનાજનો ભાવ બી મળતો નથી. ગઈ સાલ 200 રૂપિયા હતો તો આ સાલ બી 200 જ રૂપિયા છે અને એના સામે ખેડૂતને સહેજ બી પોસાય એવી પોઝિશન નથી.
ની અંદર ડાંગર પંચમહાલ જિલ્લાની અંદર સૌથી કોઠંબા વિસ્તારમાં લુણાવાડા તાલુકાની અંદર સૌથી વધારે પાકે છે. પરંતુ આ વરસાદના કારણે પહેલાં વરસાદ નડ્યો અને ત્યાર પછી વરસાદમાં ડાંગરનું પાક બગડી ગયો. હવે મજૂરોનો ભાવ વધી ગયા અને ડાંગરમાં ઉત્પાદન ઓછું મળ્યું, જેથી કરીને ખેડૂતને પોસાય તેમ નથી.
આ વર્ષે ડાંગરની ઓછી ઉપજના કારણે આવનારા સમયમાં ચોખાના ભાવ ઊંચા જાય તેવી શક્યતાઓ છે, પરંતુ તેનો લાભ ખેડૂતો સુધી પહોંચતો નથી. તેથી જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
નસીબ બે ડગલા આગળ તે આનું નામ. પહેલાં અપૂરતો વરસાદ અને માંડ ખેતી થઈ ત્યાં રોગ લાગી ગયો, ઉપજ ઓછી થઈ અને જ્યારે વેચવા ગયા ત્યારે વેપારીઓએ ખરીદ ભાવ ઓછા આપ્યા. ખેડૂતોની હાલત દળી દળીને કુલડીમાં નાખવા જેવી થઈ છે. Girish Shah, VTV news, Godhra.